ત્રીજા એકલો આવ્યો હોય તો નહીં સારું. તાર ડોહાને તો હંગાત લઈને આવ્યો.
ડોહા તાર આવું પડે. હા હા, અહીં હું એકલો મને બીક ના લાગે? તું જવાન ડોહલો એટલે લાગુ આમ અવરે અવરે આમ હેડું કઈ મને.
મારે ઉંમર અત્યારે ઘેર ઊંઘવાની હે, તું અહીં લઈને આવ્યો.
તે આવું જ પડે ને.
અડધી રાતે પાણી કાઢ્યો હોય.
પાણી તો વારું, પણ તમારે પૈસા જોઈએ. હું થોડી બીડી ને બીડી પીવું હું. તું ઠૂઠા ઠોઠ ઠોઠ ઠૂઠા પી પીને આખી રાત મને નહીં ઊંઘવા દેતો. અને અત્યારે મારી આઈ ફાટ.
મારી તો ઉંમર થઈ ગઈ હોય એટલે હું તો કાલ જતો રહી.
કાલ જાઉં કે આજ જાઉં, પણ મારે પાણી એટલું વાળે, મારે વાતો ના કરવાની હોય. વાત કરી છે.
અત્યારે હોજે લઈને આવ્યો.
તો હજી આવું પડે. હું એકલું મને બીક ના લાગે? હું તો હવે જવાનું ભાઈ.
બીક લાગે તો મરી જવાનું.
તને એ ચપુ બપુ માર દે તો ચાલે, મારે ના ચાલે. ડોહલા તું હેડ તો હોય લોહી ના પી.
અત્યારે ડોહલો કહું મને.
તો આટલી ઉંમરે ડોહો જ કહેવાનું હોય ને.
તાર બાપો થવું.
હા બાપા, બસ બાપો કયો ચાલશે ને.
હા, એમ બોલવાનું.
પણ તમે ઉકોન બીડી બંધ કરી દે, આખી રાત ટુહુ ટુહુ કરી મેલો. અત્યારે દવા પીને આયા હો?
નહીં પીધી.
તો કોણ જશે દવા લેવા?
ખાવાનો ભથ્થો બનાવ નહીં, દવા બવા પીવાનું રાખવાનું.
બધું ખાવું પડે તો ગમે તે બનાવો, ખાવાનું તો હોય જ ને.
સારું બનાવતા હોય તો કારેલા કારેલા શાક ખાવાનું ઘેર.
તે સારું જ બનાવીએ ને. તો જ અત્યારે જવાની લાગે.
ભત્રીજા, મારા ચશ્મા લાવે, મને દેખાતું નહીં, ચક્કર આવે હે.
શું? અત્યારે એન્ટ્રો પાડવા અહીંયા ચમોળ આવ્યો, લે આવ્યો લે. હા રે, એ દોડું ભાજી નાખ્યું ઉકો પીવા અમને પીવા. હવે એટલે ચલવો.
એ પડી ગયેલો. નહીં જોતો.
હા લાય, નહીં પહેરવા, ચક્કર આવે તો અહીં બેસી જજે, તો હું પાણી વાળું.
પેલી પારી જોઈએ, પી ગયું હોય તો.
હા હું જોઈ આવું હું, તમે બી હો, હું પાછી જોઈને આવું છું.
હા.
બીક તો ના લાગે ને પા?
ના ના.
સારું સારું, પારીઓ જોવાનું કહ્યું હે. મને એક તો બીક લાગે છે તારા અંધારે.
જાને.
હારો અત્યારે અત્યારે પાણી વાળવા લાવો હે, મોટો એવું થાય પાણી તો પાણી પણ અત્યારે ગયેલા એટલે મરાય નહીં. કાકો ગમે ત્યાં પણ મરાય નહીં, ગમે તેવું બોલે ચાલે પણ મરાય નહીં. પારિયા જોઈ જાઓ, આમ જોઈ જાઓ, પણ બોલ બોલ કરો મેળું એવું મન તો થાય. પણ હું મારવો નહીં મારે. આ ડોહલે હારો બેટરી જો ને આલી હે, પાણી એક તો આવતું નહીં. આ રોજવાની એક તો બીક લાગે, આ રોજો આવ્યો ને એની તો બહુ બીક લાગે. હારો આવે છે ને, અને આ પાણી આવ્યું લઈને જોઈ લેજે અંદર. પાણી હારા બંધ કરી દીધું, હજુ કોરું ને કોરું કોરું. હા, પાછું કેનાલે જોયા દે મને. એ તો ડોહો હારો બંધ થતો નહીં તો આ ચાલુ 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 ચાલુ. હા,
એક તારી બોલ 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 બોલ.
અને કેનાલ વાળા એક તાર આવે તો પાણી છોડતા નહીં કે અમે એક વેરો ભરો, આમ ભરો, વેરો ભરો, શું ભરવાના છે વેરો? પાણી.
તમે વાગ્યો તને એમાં જોઈ લેજો. મારું વેરા ભરણ આમ ભરણ મહિને ને મહિને આવી જાય, પાણી તો આવતું નહીં. આ કે આ ખાલું ખઠન કે મારો વારો આવે તો કે પાણી નહીં. મારા હા હા હા, હારો પાણી આવતું નહીં કેનાલમાં. કારણ કે પાણી આવે, મારે નોકરી જવાનું હતું એ બંધ કરાય. નોકરી જવું તો કે મારો પગાર એ ખોયો. મારા હા, ગમે તેમ ગયડું મરાય નહીં હારે, પણ મરી જાય માથે પડે અમારે. તો લોકો ગયડો થયો ને તોય સુધરવાનું નામ નહીં લેતો. બીડો પી પી કરશે ને બધું પી પી મારો. હા, એક ધારી બોલ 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 તો આ ચાલુ ને ચાલુ જ રાખે. ડોહા
અરે આવે માં દંડી ખોરિયા ના તો પડી મળતી નહીં.
ડોહા, અત્યાર સુધી શું કરતા નહીં તાર તો અહીંયા
એમાં ચશ્મા તો દ્યો.
ચહમો તો જયા ને હરમાં પાણી જો જો પાણી હ. તું મારો દાડો બગાડ્યો. નોકરી જવાનું હતું.
દેખાતું કશું દેખાતું નહીં હોતું.
હવારનું કીધું તું કે પાણી વાળી હતા કે ના વાઘે હું હંગા જાય.
તારી જેટલી ઉંમર હતી ને ત્યાં તો હું 50 50 વીઘા વારતો હતો, પાણી વારતો હતો.
ઓહો ડોહા, તું તો બહુ સોલું. તું હું મને તો અહીં સમજાય તો અહીં તું ઘેર જ બેરે. હું જ પાણી વારવા ગયો છું. તું તો એ ખાટલામાં અહીં હાલું તાર ને પાણી
તું મારા અમે બોલું છું.
વાઘ હે માર મને કરવાનું ગમે તેમ. હા, કે મેળી ના જાય એકલો હું તો મને બીક નહીં લાગતી.
પગલા મોટો થઈ ગયો.
કે પણ કાલ દવાખાનામાં જઈશું તો જવાશે, નકર બેવાનું ખાટલામાં બે રહેવાનું. અમે એવું બહુ નહીં ચાલવાના. હવે ગમ પાણી વાળું હોય તો વાર લેજો. હું કાલ નહીં આવવાનો, રજા નહીં પાડવાનું માર નોકરી. બે તો પાણી કાલ વાર દેજો ગમે તેમ. તમે બપોરે એમ વારજો તો હું નહીં આવવાનું, મારે રજા પડે હોય.
બાજુ પડે તાર.
એક દાડો એક દાન તો થયું. હવે કાલે ફરી રજા પડે, કાલ નહીં આવવાનું. હું વારજે તમારા માંથી. રોજ રોજ પાણી વાળા પાણી વાળા થવું હશે થશે. વાત કરી પાણી વાળવાનું દર ફેર મારે પાણી વાળવાનું હોતું હશે. ખાઈ બધું ઘર ન ખાય, હું એકલો જ ખાઉં, મોટો નહીં ખાતો, હું એકલો જ ખાઉં.
આવું બધું બોલતો શરમ નહીં આવતી? તો મોટો હું.
એ તમે મોટા હા મોટા, એમાં શું વળી?
સંસ્કાર નિહાલે.
તારે પણ શું કામ ના અત્યારે અક્રમણ આવી જાય એવી અક્રમણ પાડ દેવું એવું થાય. પણ તમે બુઝુર્ગ કહેવાય એટલે મારતો નહીં. દાદો નહીં ગમે તેમ બોલે ચાલે ગમે તેમ.
પણ ભલે આવું બોલતો.
એટલે હારા આ તો ને મને યારમાં બેને માર્યો શું? અરે બેન લી હારી. શું કરી દીધું? હા, શું કરી દીધું? એટલે હું હોમવર્ક નતો કરી, પણ તાર હોમવર્ક કર્યું તું પણ કે રખડો હું?
પણ પણ મને
માર્યો ચમ? હવે સાહેબે ચમ? એટલે જો હું ના પેલા મેહુલ કરી
તું એવો ના હોય એવો તાર.
અરે ના, પણ વાત તો જો અમે વાત તો બે હતા અને જઈ પેલા પેલા ખાલી એમ ટાપલી મારી તે ફરી અમે બહાર ગયા. તો અમે પાણી પીને આવતા હતા. સાહેબ પૂછે કે બહાર રખડવા છે તો મારી ડાયરેક્ટ બોલે કોકને તોય મારી.
તું આ તારા લસણ જેવો હે પછી.
ના, પણ સાહેબ કીધું ને ઘેર જઈને પેલા મારી લે. બજાર પર રડી ગયો. મારા તું મન છે મારે. અરે ભાઈબંધ, આવે તો મસ્તી ચાલે ભાઈ. ભાઈબંધ ભાઈબંધ ચાલે મસ્તી.
હવે શું? અરે તમે શું કા વડા લે પણ?
એ
આ ભાઈબંધ શું આવું વડવાનું વળ્યું?
હોય એ પણ વળવા શું કા તમે? અરે લે ભાઈબંધ હોય એટલે અરે લે શું લે
ના
મરી ગયો.
ના
ના ના ના ના. અરે હારે ને તું આ તો ચડી પહેર્યા તાના ભાઈબંધ છે ને.
શું કા વડા હતા?
બે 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 હતા. અરે જોજે પેલું કશું હતું જોઈ. આઈ બેઠી આ જો ના અલે અલે આ તો ડોહલો આવા લે.
અરે લે આનું અહીં શું આવું? લે ડોહલો. લે લે ડોહલો આવે લે.
હેડો હેડો એના કરાઈ હેડો કરાઈ લે હાચું કો. હેડો.
અડધી રાતે તો જઈને આવે.
ડોહલો અડધી રાતે જઈને તો આવી જ એમ તો.
હવે કાલ દાડે એવું પાણી વાળવા નહીં આવતો.
હું મને લઈને આવ્યો, હું તો હું ગયો તો.
આયો.
તો મને બીક લાગે એટલે વાતો થાય આપણે હંગા તો આમ લાગજે આમ કે ના હોય આપણે.
ઘર આવવા જાવ, બેહવા દે, થાકી ગયો હું.
હા, બેસતા હું જાઉં તા તો બે હું તો આગો બેહું.
ના. હા.
લે ડોહન ખીચાઈ હેડ હેડ.
અડધી રાતે તો આવ્યું આવું.
તો રાતે પેલા પેલા જતો.
ઓય લે.
બે.
લે.
અરે કાકા, શું કામ મારે? ઓય ઓય,
લે.
અરે ઓય ઓય ઓય, જપન લે.
લે. લે.
વાત મારા કાકા પર આવે ને તો પણ મને ના મારે.
લે.
શું કરો મારા? તમે અમાર કાકો હો, તમારા કાકો હોય, કેવું કરો? તમારે એવું તો થવા દે. હા, ના મારે લે.
તો
હું કાકા લે હે.
એ ઘર આવી ગયું.
નહીં આવ્યું, ઘેર હેડો.
લે.
જપો જપો ના જપો ના નથી.
ભત્રીજા, તો પેલા છોકરા જબ્બર માર્યા ને.
કાકા, તમારા પર વાત આવે ને તો છોકરા બાપ આવે ને તો એવું નહીં બસ. ઉભા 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 લે હાલો.
તને પેલો મારી નાખ્યો.
તમારા બાપાનો નંબર આપજો સર ને મારે હવારમાં આવું તમારે ઘેર. ના ના કીધું હરિયો ના કરશે ને તો રમ રમાય છૂટું ડફનું ના તોય નહીં આવડે.
બરાબર કાકા નંબર આલુ બરાબર.
હા, લાય લાય છોકરા.
88 4 94 16 નો બોનું લખો.
એ મને છે નંબર આવડે તે હું ડાયલ કરવાનો. અરે આ આ જપોને લે.
તારો
કાકા, તમે મોથા હું આવું અવરે અવરે ચેડી.
ભત્રીજા હેડ.
અરે ડોહા, તું ચોય પડે, હું ઊભો થા ડોહા.
માં દંડો.
ઊભો આલુ હું. હવે ઘેર જાવ તમે.
આ દંડો.
હારે કાકા પથરો વાગ્યો.
દંડો. એ ભત્રીજા,
અરે અરે કાકા, તમે શું કરો હો? કાકા, ઊભા થાવ.
દંડો ખોરો.
અરે ઊભા રહી ગયા તું આલુ દંડ.
આપણે ઘેર નહીં જઈએ હેડો.
એ તમારે કામના લે પડે, હા, કાકો એમને એમ નહીં પડે.
ઉભા લે.
ડોહલો નહીં કહેવાનું, ગમે તેમ કાકો હો મારા. કાકા રાજુ હા?
ઓહો.
હા તો ઘેર જાય તો, હા તો ભાઈ જાય તો હવે હવે કીધું તું મેં તો હેડો. હા તો બેસી જાય તો છોકરો પોહે હવારામ દવાખાનામાં લેજે. તો હા તારે આવું હોય તો હું તો આયા દે.
તો જે લે ભતીજા. લે તો
આવું હોય તો હું તો આયા દે, મારું મોઢું.
લે ભતીજા. તો ઉભો રે, હું આયો. દેખાતું નહીં.